નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ત્રીસ એપ્રિલ બુધવાર, અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજના દિવસે જો કોઈને લગ્નમાં અવરોધો આવી રહ્યા હોય તો તેઓ શ્રીફળ એટલે કે નારિયેળનો ઉપાય કરે તો તેમના લગ્નમાં અવરોધો દૂર થશે, સંબંધ મજબૂત થશે, તે ઈચ્છિત સંબંધ બનશે અને સંબંધોની લાંબી લાઈન લાગી શકે છે. નમસ્તે ભક્તો, મારા જીવન જ્યોત યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારા પ્રેમને કારણે હું ખૂબ જ ઝડપથી પ્રગતિ કરી રહ્યો છું, તેથી હું તમારા બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને તમે મારો પરિવાર છો. અને હું ઈચ્છું છું કે પરિવારના સભ્યોનું કામ કોઈ પણ ખર્ચ વિના અને કોઈ પણ મહેનત વિના એવી રીતે થાય કે તમારા અને મારા વચ્ચેનો સંબંધ અકબંધ રહે. મિત્રો, અક્ષય તૃતીયા એક શુભ સમય છે. આ શુભ સમય લગ્ન માટે શ્રેષ્ઠ છે. જો તમે આ દિવસે લગ્ન માટે કોઈ ઉપાય કરશો તો આ ઉપાય જલ્દી જ અમલમાં આવશે અને તમારા ઘર અને કુંડળીમાંથી કોઈ પણ પ્રકારની અડચણ દૂર થશે. એનો અર્થ એ થયો કે તે મેગેઝિનથી દૂર રહી. મંગળ દોષ, શનિ દોષ, રાહુ, કેતુ, પિતૃદોષ, કોઈ પણ અવરોધ, ઝેર યોગ, શાપ યોગ, ગમે તે ખામી હોય તે દૂર થશે અને લગ્ન જલ્દી થશે. તમારે નારિયેળના દ્રાવણનો ઉપયોગ કરવો પડશે. આ લક્ષ્મીનારાયણનો મોટો દિવસ છે. આ એક શુભ સમય છે, તેથી જ આપણે કોઈ પંડિતને પૂછતા નથી. અક્ષય તૃતીયાના દિવસે તમે શુભ મુહૂર્ત જોયા વિના કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. તમે નવું ઘર, નવું વાહન, નવું ફર્નિચર ખરીદવા માંગતા હોવ કે પછી કોઈ પણ પ્રકારની પૂજા, વાસ્તુ પૂજા કરવા માંગતા હોવ, તમે તે દિવસે ઘરેણાં પણ ખરીદી શકો છો. દોસ્તો, નારાયણ એટલે કે ભગવાન વિષ્ણુએ નારિયેળને આ વરદાન આપ્યું હતું. જુઓ, બાકીના બધા ફળો છે. આપણે તેને શ્રીફળ કહીએ છીએ. એનો અર્થ એ કે આપણા મનમાં જે પણ ઈચ્છા હોય છે તે તરત જ પૂર્ણ થઈ જાય છે. મિત્રો, જો તમે આ વિડિયો પૂરો જોશો તો તમને ખબર પડશે કે નાળિયેરનો ઉપાય કેવી રીતે વાપરવો. જો તમે ઘણા ઉપાયો અજમાવ્યા છે, ઘણી બધી ઔપચારિકતાઓ કરી છે અને છતાં પણ તમારું કામ પૂર્ણ થયું નથી, તો આ વિડિયો સંપૂર્ણ જુઓ. આ ઉપાય કરવાથી તમારા લગ્ન જલ્દી થશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મીનારાયણ લખો. મિત્રો, આપણે આ ઉપાય અક્ષય તૃતીયાના દિવસે કરવાનો છે અને કોઈ પણ આ ઉપાય કરી શકે છે. આપણે કેટલીક વસ્તુઓ લેવાની જરૂર છે.
તમારે આ ધ્યાનમાં રાખવું પડશે. સૌપ્રથમ આપણે એક નાળિયેર લેવું પડશે. નાળિયેર પાણીથી ભરેલું હોવું જોઈએ અને એક હળદરની ગાંઠ લેવાની છે. આપણે એક સોપારી અને એક સિક્કો લેવો પડશે. પછી તમારે પૂજામાં કુમકુમ, અક્ષત, હળદર એટલે કે વાટેલી હળદરની જરૂર પડશે. તમારે કલાવ લઈને મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવો પડશે. તમારે તમારા ઘરના મંદિરમાં લક્ષ્મી નારાયણના નામે ઉપાય કરવો પડશે, કારણ કે તે એક જોડી છે. તેવી જ રીતે આપણે એક જોડી બનાવવી પડશે અને આપણે લક્ષ્મી નારાયણને પ્રાર્થના કરવી પડશે અને તમારે આ વસ્તુઓ ત્યાં અર્પણ કરવી પડશે. જો તમે ચોક્કસ રીતે ઉપાય કરશો તો જ તે કામ કરશે, નહીં તો તમારું કામ થશે નહીં. આ બધી સામગ્રી લઈને તમારે સવારે સ્નાન કર્યા પછી આ પદ્ધતિ કરવાની છે. આ ઉપાય કોઈ પણ કરી શકે છે, પણ પહેલા હું ઈચ્છું છું કે જેના લગ્ન નથી થઈ રહ્યા, પછી ભલે તે છોકરો હોય કે છોકરી, તેમણે ચોક્કસપણે આ ઉપાય જાતે અજમાવવો જોઈએ. તેમની પાસે પોતાનું એક સ્પંદન છે, તેમની અંદર એક ઈચ્છા હોય છે અને તેના કારણે તેમનું કામ ઝડપથી પૂર્ણ થાય છે. કોઈ પણ કારણોસર જો છોકરો કે છોકરી આમ કરી શકતા નથી, તેઓ બહાર કે વિદેશમાં રહે છે અથવા નોકરી વગેરે કરી રહ્યા છે અને તેમને સમય મળી શકતો નથી, તો માતા ઉપાય કરી શકે છે. પરિવારનો કોઈ પણ સભ્ય પોતાના નામે ઉપાય કરી શકે છે. મેં અગાઉ ઉલ્લેખ કરેલી સામગ્રીને વાસણમાં એટલે કે થાળીમાં લઈને તમારે તમારા ઘરના મંદિરની સામે બેસવું પડશે અને ગણપતિ બાપ્પાનું નામ લેવું પડશે. કુળદેવતાનું નામ લેવું પડે છે. આપણે પૂર્વજોનું નામ લેવું પડશે. તમારે ખાસ કરીને લક્ષ્મીનારાયણનું નામ લેવું પડશે. તમારે આ દેવતાઓના નામે દીવો પ્રગટાવવો પડશે. સૌપ્રથમ તમારે શ્રીફળની પૂજા કરવાની છે અને પહેલા તે નારિયેળ પર સ્વસ્તિક બનાવવાનું છે. સ્વસ્તિક કરો, તિલક કરો, આખા ચોખાના દાણા અર્પણ કરો અને હળદર અર્પણ કરો. નારિયેળની પૂજા કરતી વખતે તમારે ભગવાન લક્ષ્મીનારાયણનું સ્મરણ કરવું જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ કે આપણા ઘરમાં જે પણ અવરોધો છે તે દૂર થાય. લગ્ન જીવનમાં ગમે તેટલો અવરોધ હોય તે દૂર થાય. જો છોકરો અને છોકરી જાતે લગ્ન કરી રહ્યા હોય તો તમારે પોતાને કહેવું પડશે કે મારા લગ્નમાં જે પણ ખામી છે તે દૂર કરવી કરો. જો માતા પિતા ઉપાય કરે તો તેમણે કહેવું જોઈએ કે મારા બાળકની કુંડળીમાં જે પણ ખામી હોય તે દૂર કરો. આ પછી તમારે શું કરવાનું છે?
તમારે કાગળનો ટુકડો લેવો પડશે. તમારે એક કોરો કાગળ લેવાનો છે અને ત્યાં તમારે શ્રી ગણેશાય નમઃ લખવાનું છે અને કુળદેવીનું નામ લખવાનું છે. આપણે આપણા પૂર્વજોને યાદ કરવા જોઈએ. લક્ષ્મી નારાયણનું નામ લખ્યા પછી તમારે કહેવું પડશે કે જો તમે તે જાતે કરો છો તો તમારે કહેવું પડશે કે મારી કુંડળીમાં જે પણ અવરોધ છે તે દૂર થવો જોઈએ અને મને ફલાણી વ્યક્તિ મળવી જોઈએ. જો માતા પિતા આમ કરે છે તો તેમણે પત્રમાં એ પણ લખવું જોઈએ કે મારા બાળકની કુંડળીમાં જે પણ ખામીઓ છે તે દૂર કરવી જોઈએ અને તેમને યોગ્ય મેળ મળવો જોઈએ, તેમનું લગ્નજીવન સુખી રહે. અને પછી તેને ગળી નાખ્યા પછી તમારે આ પત્ર વાસણની અંદર રહેલા નારિયેળ નીચે મૂકવો પડશે, તેને દબાવી રાખવો પડશે અને આ ઉપાય કોઈને કહેવાનો નથી, આ ખૂબ ગુપ્ત રાખવાનો છે. અને પછી તમારે શું કરવાનું છે? તમારે જે સોપારી લીધી છે તેના પર તિલક લગાવવું પડશે, ચોખાના દાણા ચઢાવવા પડશે, હળદરના ઢગલાનું પણ પૂજન કરવું પડશે, તેને પણ તિલક લગાવવું પડશે, ચોખાના દાણા ચઢાવવા પડશે અને તે હળદર પણ. પછી આપણે જે દોરો લીધો છે તે દોરો. હવે એક ખાસ ઉપાય કરવાનો છે. તેમને ભગવાન લક્ષ્મીનારાયણના નામે જોડીમાં જોડવામાં આવ્યા છે. આવા કપલને સંપૂર્ણ બનાવવા માટે તમારે શું કરવાની જરૂર છે? આ દોરાને નારિયેળ એટલે કે શ્રીફળની આસપાસ સાત વાર લપેટવાનો હોય છે, કારણ કે હિન્દુ ધર્મગ્રંથો હિન્દુ સમાજમાં આપણી સાથે સંબંધિત છે. જો આપણે સપ્તપદી સપ્ત વચન કહીએ તો આપણું કામ ઝડપથી થઈ જાય છે. તમારે તેને લપેટીને નારિયેળને તે જ અક્ષર પર એટલે કે કાગળ પર પાછું મૂકવાનું છે. આપણે ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ, તેમની પૂજા કરવી જોઈએ અને કહેવું જોઈએ કે હે ભગવાન લક્ષ્મી નારાયણ, કૃપા કરીને અમને ઝડપથી રસ્તો બતાવો અને અમારા ઘરમાં એક શુભ પ્રસંગ થવા દો, કારણ કે આજે ખૂબ જ મોટો દિવસ છે. આ લગ્નનો દિવસ છે. આ એક શુભ સમય છે. આપણને ફક્ત ભગવાનમાં શ્રદ્ધાની જરૂર છે. સંપૂર્ણ શ્રદ્ધા સાથે ઉપાય કરો. તમે ગમે તેટલા પગલાં લો, તેનાથી કોઈ ફરક પડતો નથી. અક્ષય તૃતીયા વર્ષમાં એકવાર આવે છે અને તે લગ્ન માટે ખાસ છે. તે બીજી બાબતો માટે ખાસ છે પણ લગ્ન માટે ખાસ છે.
આ ઉપાય પૂર્ણ નિષ્ઠાથી કરો અને આખો દિવસ અને રાત મંદિરમાં જ રહેવા દો. તમારે તે તમારા ઘર માટે રાખવું પડશે. તેને સ્પર્શ કરશો નહીં, તેને અડશો નહીં, તેને ખસેડવું ન જોઈએ. તે વાસણ ત્યાં જ પડ્યું રહેશે, તે સામગ્રી ત્યાં જ પડી રહેશે. અને નાળિયેર શું કરશે? તે આખી રાત તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર કરશે. નારિયેળ શુભ ઘટનાઓનું કારક છે. હળદરનો ગઠ્ઠો આપણને ગુરુ શક્તિ આપે છે. જુઓ, જો કુંડળીમાં ગુરુ બળ હોય તો જ તે વર્ષે લગ્ન થાય છે. સોપારી મંગળનું પ્રતીક છે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. આ સિક્કો દેવી લક્ષ્મીનો આશીર્વાદ છે. લક્ષ્મીજી પોતે ત્યાં છે, તેથી તે આપણને ઘણું મોંઘું પડે છે. તેથી આપણે ખૂબ જ ધામધૂમથી લગ્ન કરવા જોઈએ. તેથી દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થવા જોઈએ. અને ગ્રહોમાં શુક્ર ભગવાનનું પ્રતીક છે, તો શુક્ર વિના તમારા ઘરમાં લગ્ન થઈ શકતા નથી. મજા એ શોખનું પ્રતીક છે. તો આ વસ્તુઓ આખી રાત તમારા ઘરમાં રહેશે, નકારાત્મકતા દૂર થશે. જે કોઈ બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી આ ઉપાય અપનાવે છે તેણે ફરીથી શું કરવું જોઈએ? તમારે આખું વાસણ હાથમાં લઈને આખા ઘરમાં સાત વાર ફેરવવાનું છે. કોઈ ખૂણો છોડવો જોઈએ નહીં. તમે તેને વોશરૂમ અને ટોયલેટમાં લઈ જઈ શકતા નથી. તેને ઘરના બાકીના ભાગમાં સાત વખત ફેરવો. પછી તમારે આ વસ્તુઓ પીપળાના ઝાડ નીચે અર્પણ કરવાની છે અથવા આ વસ્તુઓ વહેતી નદીમાં અથવા વહેતા પાણીમાં પધરાવી દેવાની છે. તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે અને તમારા ઘરમાં શુભ ઘટનાઓ બનશે. તે એવી રીતે બનશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી શકો. લક્ષ્મી નારાયણ આ જોડી બનાવશે. તમે એક સંપૂર્ણ જોડી બનાવશે. તમારા ઘરમાં આવી જોડી બનાવો. એક એવો શુભ પ્રસંગ બનાવ્યો જે તમારા ઘરમાં ખુશી, શાંતિ અને સમૃદ્ધિ લાવે. મિત્રો, ખાસ નોંધ. મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે.
આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે. નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.